જૂનાગઢમાં વ્યાજના વિષચક્રમાં એક યુવકનો જીવ ગયો છે. દીપક રાઠોડ નામના વ્યક્તિએ મિત્ર પાસેથી ઉધાર રૂપિયા લીધા હતા. રવિ સોલંકી નામનો શખ્સ કરતો હતો પઠાણી ઉઘરાણી. રવિ સોલંકીના માનસિક ત્રાસથી કંટાળીને દીપક રાઠોડે ઝેરી દવા પી લીધી હતી. મૃતકની પત્નીએ રવિ સોલંકી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે મૃતકના પત્નીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. પોલીસે આ ઘટનામાં વધુ તપાસ તેજ કરી છે. આ સાથે જ આરોપી વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવશે. જૂનાગઢની આ ઘટના કે જ્યાં વ્યાજના વિષચક્રમાં યુવકનો જીવ ગયો છે. દીપક રાઠોડ નામના વ્યક્તિએ મિત્ર પાસેથી રૂપિયા ઉધાર લીધા હતા. રવિ સોલંકી નામનો શખ્સ પઠાણી ઉઘરાણી કરતો હોવાનું પણ સામે આવ્યું છે. રવિ સોલંકીના માનસિક ત્રાસથી કંટાળીને દીપક રાઠોડે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. સંવાદદાતા જય જોડાયા છે ફોનલાઈન પર. જય, જણાવશો કે જૂનાગઢમાં વ્યાજના વિષચક્રમાં એક યુવકનો જીવ ગયો છે?
જી હિરલ, ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢ જિલ્લામાં વ્યાજખોરોનો આતંક દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ એક વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. ત્યારે વ્યાજના જે વિષચક્રમાં એક યુવાનનો ભોગ લેવાયો હતો. ધરાનગરમાં રહેતા દીપક રાઠોડ જે છે તેને મિત્ર માટે રવિ સોલંકી નામના શખ્સ પાસેથી પૈસા વ્યાજે લીધા હતા અને વ્યાજે આપેલ રૂપિયા પરત મેળવવા રવિ સોલંકી અવારનવાર માનસિક ત્રાસ આપતો હતો. ત્યારે માનસિક ત્રાસથી કંટાળીને દીપક રાઠોડે પોતાના ઘરે ઝેરી દવા પીધી હતી અને સારવાર દરમિયાન તેનું મોત થવા પામ્યું હતું. ત્યારે જે મૃતકના દીપક રાઠોડ જે છે એના પત્નીએ રવિ સોલંકી નામના ઈસમ સામે ફરિયાદ નોંધાવવા પામી છે અને હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
જી, વ્યાજખોરોનો ત્રાસ અગાઉ પણ હતો ત્યારે સરકાર પણ એક્શનમાં આવી હતી. વ્યાજખોરો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે આ વ્યાજખોર સામે શું કાર્યવાહી કરવામાં આવશે?
જે હાલ તો જે અત્યારે પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે અને જે વ્યાજખોરો સામે પોલીસ પણ કડક કાર્યવાહી કરવા માંગે છે.
જી બિલકુલ જય, આભાર. તો દીપક રાઠોડ નામના વ્યક્તિએ મિત્ર પાસેથી ઉધાર રૂપિયા લીધા હતા. રવિ સોલંકી નામનો શખ્સ પઠાણી ઉઘરાણી કરતો હોવાનું સામે આવ્યું છે. રવિ સોલંકીના માનસિક ત્રાસથી કંટાળીને દીપક રાઠોડે ઝેરી દવા પી લીધી હતી.